રામ રામ અને જય સોમનાથ મિત્રો. ભાઈ, નવો વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. ભાઈ, સાંજના વાગ્યે છે 4 જેવો ટાઈમ થયો છે અને ભાઈ, આપણે જે એક ખેતરમાં મગફળી વાવી હતી ને, એમાં લગભગ ભાઈ વરસાદે ધબડકો બોલાવી દીધો છે, કારણ કે અઠવાડિયું હજી થયું હતું અને ભાઈ હજી જમીન અસલ બીજું પાણ દેવાની તૈયારી હતી, ત્યાં કીધું હજી નથી પાવ આવ્યું નહોતું, પણ ભાઈ વરસાદ જ એટલો ભારે થયો ને તે કરાર જમીનમાં ભાઈ સહન ન થયો. એટલે ભાઈ આમાં આપણે ઘણા દિવસે પહેલાં એકવાર દવા મારી હતી, ત્યારે તો હજી ખડ નાનું હતું, પણ અત્યારે જુઓ ભાઈ આ ખડ થઈ ગયું જુઓ તમે એટલામાં. આ ક્યાંક ક્યાંક ચરિયા રહ્યા મગફળીના, બાકી ક્યાંય નથી હારી. પાછી આ વાઢડીમાં ક્યાંક ક્યાંક છે એવી, પાછી હારી વાંહે હારી ઉગેલી છે. જો આ બધા એમ દવા મારેલી હતી ને એ કમ્પ્લીટ થઈ ગયું ભાઈ ખડની દવા. અને ભાઈ આટલામાં ખડની દવા રહી ગઈ હતી, એ જો ભાઈ હજી અહીંથી લીલું કેમ ધરોડી હોય એવું દેખાય. અને જો પપ્પા હાંકે ભાઈ દાંતી, કીધું મોર પગા એમનામ જોડાવેલા હતા ને, એટલે કીધું કાલ તો એકવાર હાંક્યું હતું, પણ આ બીજી વાર હાંકી નાખીને તો શું થઈ જાય ખડ, અને ઉનાળા તડકા જેવું છે ને તો આ બરી જાય અસલ. જો ભાઈ આ ખડ તમે જુઓ ખાલી. એટલે ભાઈ 8 વીઘામાં તો આવું હતું નહોતું ને એવું જ કરી નાખ્યું, કારણ કે ભાઈ જો આ ખડ હજી અહીંયા અમુક અમુક મગફળી છે આસી આસી, એટલે આપણે ઓછી છાંટી હતી દવા. એટલે તમે જુઓ ખડ ખાલી અહીંયા તમે, એટલે આમાં હજી મારવી જોઈશે દવા લગભગ. અને ભાઈ જો ડીલાને મારી હતી, થઈ ગયો ચોખ્ખું અસલ એકદમ. ભાઈ આ વખતે તો શરૂઆતમાં જ એટલો વરસાદ પડી ગયો ને, અને જો ભાઈ ટીટોડિયું ટીટોડિયું એક ધારી ધોળે, જો આમ બોલે હે, અહીંયા ક્યાંક બોલે, ઈંડા બીંડા મૂક્યા લાગે. ભાઈ ટીટોડીને કઈ હવે આરામ લો ભાઈ, આમણામ થકવાડ દઈ છે નકર. અને ભાઈ ડમરો, ભાઈ ડમરો આગલી સાલ હતો ને, જુઓ તમે ગુલાબી કરી નાખ્યો ડમરાને, આવો કરી નાખ્યો ખડની દવા મારીને. એટલે ભાઈ આ વખતે તો બહુ નુકસાની બહુ ભલી જઈ. અને જો હમણાં અસલ રહી ગઈ હોત ને મગફળી, જો આવી મગફળી હતી, હા ક્યાંક ક્યાંક રહી ગઈ ઘેરે ઘેરે વળી. અને અહીંયા ખડ તમે જુઓ ખાલી. એટલે ભાઈ આ સાલ તો જેને નુકસાની થઈ છે એને ધરીને થઈ છે. હા જુઓ તમે ખડ. એટલે ભાઈ આમાં હજી એકવાર દવા મારી દેવી જોઈશે.
ભાઈ કોને કોને આવી નુકસાની થઈ જરાક કોમેન્ટ જરાક કરી દેજો. અને ભાઈ અત્યારે વરસાદે બહુ સારો વિરામ લીધો એમ, કારણ કે ભાઈ આવી વરાપ ઘડીકમાં થાય નહીં. જો વાદળાને એવું તો થાય છે. ભાઈ આપણે તો સીધી મગફળી લીધી હતી, નવી આવી હતી ને જે ઉનાળું વાવેતર કરેલી ખેડૂતની. પણ ભાઈ આમ સરેરાશ તમે ગણો ને તો મગફળી 1000-1200ની તમે લઈને થોડોક ખર્ચો થાય ને બીના એમ કઢીને 1000 2000ની તો લગભગ થઈ જાય. અને ઓલું તૈયાર દાણા લો તો 200-500 રૂપિયા વધુ થાય. અને આપણે તો ભાઈ મગફળીના દાણા લઈને ફોલાયા હતા, પણ તોય વીઘે તમે ભાઈ ખર્ચો ગણો ને તો 5000નો તો ખર્ચો થઈ જ ગયો હોય. જો ભાઈ હાંકવાનો, પછી બિયારણ, પછી ખાતર, વાવેતર કરવાનું, અને ભાઈ ધોરિયા કાઢવાનું, અને આપણે પાણી પાયું એ પેટ્રોલ ડીઝલનો. એટલે ભાઈ એવું ખર્ચો ગણે તો મેર જ નથી આવ્યો. અને હવે કંઈ આમાં બીજું કંઈ નથી વાવેતર કરવું. એટલે ભાઈ આપણે હા કીધું ખડ જે મોટું થયું છે ને બિયારો ન થાય ને એના માટે કીધું હાંકી નાખી. એટલે ભાઈ આ વખતે ઘણાને પ્રોબ્લેમ થયો, આ વખતે વરસાદ ઝાઝો પડ્યો ને. અને શિયાળામાં ભાઈ તકલીફ એવી પડી કે શિયાળામાં જીરું ને એવું ઉગવામાં એવી રીતે થયું હતું. એટલે ભાઈ બે સિઝનથી આમ આમ થાય છે. કપામાં તોય સારું હોય હમણાં. તો ભાઈ કોને કોને આવી નુકસાની થઈ કોમેન્ટ જરાક કરતા જઈજો.